કે આવો મારા જેતોળ હોથોળ રેનાર આવો, મારી કાળા મેઘાની દેવી આવો. લેબડી બેસીને લેબડાનો નિશોન રાશો, હોથોળ આઈને દેવના ઘરની ધોની રાશિ. મારી હોથોળના નેવોમો નારણ માળનારી, ઉગમણા દેશમો હાચનો બેહણો કરનારી, વિશાલ ભુવા મારી વેળાન પળ હોદનારી, મારી ભર ગુજરાતમાં ગમન રાયભણ એવું આગવું નોમન નિશોની મેલનારી આવો. ઓ માયા મારી જે તોળ હોથોળ રેનાર આવો, ઓ મારી ભલી ભૂમિની ઓ દીપો આવો.
સભાવાળો હબની જ્યાથા ઈશ્વરભાઈ મફતભાઈ મેવના દેહી કોડાભાઈ સભાવાળો ગમે ગમોના મહેમાનો,
ભુવાજી માઇકનો થોડો અવાજ આપજો.
મારી અઢારે આલમનો મજા, મારી નાતનો મજા. દેવરાવ રાજુભાઈ ગોજરિયા વળહમના મહેમાનો સભાવાળો
માં
શરીહાના ઋણી એ વના જગનમાં મજા, વના ફૂલો મજા,
આ કિરણ
એવું મારા ગોગાના બોણના મારા દીપોના પ્રભુ કહેશે. હેમરાજ દેવરો તેલાઈના મહેમાનો રૂપોના દેહીઓ સભાવાળો
કે
ગોમે ગોમોન દિયો ગોગના જગન્મો મારા દેવનો પ્રભુ ખમા કર્યું છે. એ દેવરો ભાવ કરીને જગત મુરજી ભુવન મે છે નમ્યાનું પલોઠી વાળ્યાનું મારો નાગનો ભગવાન પરમોણ રાખશે. મફત ભાઈ હું હાબળના હેરની હું જ્યાં લેબડાની માતા શું મારા ગોગાના વાળા વાલે સર્યો ભાવ કરીને નાથના પરનાથ મારા મેળાવળા મળી છે. આયાનું બલોઠી વાળાનું મારા હીરા મોતીઓથી વાલા વાલે સર્યો મારા બળનું પ્રભુ રાખશે. કે ભળે મારા નાગનો રોમરાજી ભગવાન પરાયો પ્રભુ પારવળા પડાવશે. હું ગંગા ખટોણીના લોભાની રાજુભાઈ દેવી છું. બોલ ડોલા ઝોળો પાવળિયા હું શાધાની માતા શું. એ શબાળું અરહણના મહેમાનો શબાળું ગમે ગમના દેહી નાથ પરનાથ મજા મરેડાના દેહી શબાળું ભાઈ મારી દીકરી દીકરાનો મજા એવું મારા દેવના ભગવાન કહેશે. લાલા જે હું ઘટનાની માતા ખમા પૂછું. મફાભાઈ આશને આશા ભગવાને પાર પડાય. આ જગત હોડાણું થઈ ગયું. ખટણાની માતા પૂછું મારા દેવના રામ કહેશે કે સભાવાળો ફરતા શબાળાના મહેમાનો 25 50 હો ગૌથી આયા મારા દેવના ભગવાન બ્રહ્મણ રાખશે બાર્યું દેવરો ગોડા ભાઈ દિનેશ ભુવા થાનાર ધનારના કેનારની બલોઢીના દીવાના ભગવાન આદર્યાનું પ્રભુ પરમોણ રાખશે મહેમાનો. હું થોડના દેવની હું ગંગા ઘટોળની દેવી.
રાજુ ભુવા વિક્રમ ભુવા ખરા વખામો મળી રીનો નિશોન નોમના ધોની રાખનારા મારા દેવના ઘરની હાચી મૂળીન માયા મારી દીપો.
એ સભાવાળું હવા મહિનાના 12થી માંડી 100 વર્ષનું મળ મારી સભા મળ્યું છે. દરબારો, ઠાકોરો, પટેલો, ચૌધરીઓ, નાથ પરનાથના મજા ફરતા શ્યામાળા મજા મારા દીવાના ભગવાન કહે છે. જેમ દાડો જાહ ભગવાન ચડતી કળા રાખશે. કાળીના મહેમાનો, શેરિહાના દેહીઓ, હું લે બુંટાળાની દેવી આ જગનમાં આ ફૂલે આ નેવ આ ઉમરા આ વગણે ભગવાન ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, એવું લેબડાની માતા કુશું. ઈશ્વરભાઈ ના ધાર્યું ના વિચાર્યું ભગવાને હવાયું, મારા રોમે પાર પડાયું, મારા ગોગાના બોળના મારા દેવના મારા દીપોના ભગવાન કહે છે. જેને જેને મારા રહોડા વર રાશિ હશે એક હવા મારા ગોગાના ચેડી વાપર્યું હશે એનું હવાયું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. હું ભણપેની માતા એવું પૂછું, મારા દીવાના રોમે એવું પૂછે, હું તમારી માતા એવું પૂછું, જેમ દાડો જાહ એમ ભગવાન ચડતી કળા રાખશે. લે ભાઈ હવ ને જેથા.
કે ગોગા એ રોણા રે એ લીધી લીધી માર ગોગા વાળી દેવા. કે ઊંચો ચડો રે ઉતરું જોમાં મેવું ના લડતું કાના ગોગા વાળી નેવા.
એ ભાઈ સભાવાળો, મારા ગોગાના ભગવાન દરેકની જય કે છે. આ વેળા એવું ચડાણા ડોહા તપસીની માળનો ભગવાન દરેકની જય કહું છું. ઈશ્વરભાઈ, મફાભાઈ, મુરજીભાઈ, વિશાલભાઈ, વિક્રમભાઈ, ગમનભાઈ, મારા દેવના ભગવાન દરેકની જય કહે છે. એવું ડોહા તપસીની માળનો ભગવાન દરેકની જય કહું છું. મફાભાઈ, ઈશ્વરભાઈ, ખૂબ મજા. મારા ગોગાના ભગવાન ખૂબ મજા કહે છે. આજ તો આ અવસર હોનાનો થઈ જવું મારા ગોગાના ભગવાન કહે છે. એવું ડોહા તપસીની માળનો રામ કહું છું ભાઈ સભાવાળો. ઓના ફૂલે મજા, ઓના મોઢવે મજા, ઓના ભણા પિયાલે, ઓના રહોડે મારા ગોગાના ભગવાન ખૂબ મજા કહે છે.
પેરી ઓઢીને એવો કસુંબર હાળી, પેરી ઓઢીને મોળ કસુંબર હાળી, એ પૈસા ભમરિયાળી ભરતો એ મોન પરે સધી રમ્યાની વેળા. વિષ્ણુ ભુવા.
એ ભાઈ સભાવાળો, ખૂબ મજા. મેવના લડતુકો ખૂબ મજા. મેવની અઢારે આલમના મજા હું મારા ગોગાના ભગવાન કહે છે. જીને જીને ઓના અવસરમાં પાલું પાણી ભરીને મજૂરી કરી છે એનું પરમાણ આ ગોગાના ભગવાન હાલ છે, આ બોણના ભગવાન હાલ છે. એવું ડોહા તપસે મુરજી બાબાની માળનો રોમ ખમા કહું છું ભાઈ સભાવાળો. આજ તો મારા ગોગાના ભગવાન દરેકની જય કહે છે. એવું ડોહા તપસીની માળનો રોમ કહું છું. આજ તો ઓના હોનાના પાયે બે હાણા થઈ જાય એવું મારા ગોગાના ભગવાન કહે છે.
સહીથી હવાઈ આ દીવાના રોમ બનાવશે એવું મારા ગોગાના ભગવાન કહે છે. એવું ડોહા તપસીની માળાનું રોમ ખમ્મા કહું છું ભાઈ સભાવાળું. વાણીઓ ખૂબ મજા, મારા ગોગાના ભગવાન દરેકની જય કહે છે. હું તમારો છું, તમે મારા છો એવું મારા ગોગાના ભગવાન કહે છે કે હવા પર દાડો ચડશે અના ફૂલ કાશી ખેતરમાં સોનાની કોદાળીએ વવાઈ જવું મારા ગોગાના ભગવાન કહે છે. એ તમે બે હાથે ફૂલ આલ્યો દીવાના રોમે હજાર હાથે ઝીલી લીધો એવું મારા ગોગાના ભગવાન કહે છે. એવું ડોહા તપસીની માનો રોમ કહું છું. ગમે ગમથી આયેલા મહેમાનો, ભુવો ભક્તો, તમારું આયા જાનું બેઠ્યા ઉઠ્યાનું ભણવાના દીવાના ભગવાન રાખશે એવું મારા ગોગાના ભગવાન કહે છે. એવું ડોહા તપસીની માળાનો રોમ કહું છું ભાઈ સભાવાળો. એવું મારા દેવના ભગવાન કહે છે. સહીથી હવાઈ આ દીવાના રોમ બનાવશે, ગોગાના ભગવાન બનાવશે. ઈશ્વરભાઈ નતું ધાર્યું એવું આ દીવાના રોમે બનાવ્યું એવું મારા ગોગાના ભગવાન કહે છે. એવું ડોહા તપસી મૂળજી બાબાની માળાનો રોમ થમા કહું છું ભાઈ સભાવાળો. એવું મારા ગોગાના ભગવાન કહે છે. હું ડોહા તપસીની માળાનો રોમ દરેકની જય કહેશું. ગમે ગમથી આયેલા મહેમાનો ભીખાભાઈ, મારા ગોગાના ભગવાન દરેકની જય કહે છે. હું ડોહા તપસીની માળાનો રોમ ખમા કહું છું. ઓના ફૂલે મજા, ઓના મોઢવે મજા, ઓના ભણા પિયાલે, ઓના રહોડે મજા, ઓની કડ કુવાસી, ઓની ગાય કુવાસી, તમારી ખેતીવાડીએ મારા ગોગાના ભગવાન દરેકની જય કહે છે. એવું ડોહા તપસીની માળાનો રોમ દરેકની જય કહું છું. હવે દરેકની જય.